હાલો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોગલ ધામ ભગુડા. તો ભગુડાનો બધો નજારો, આજે ચોમાસાનો નજારો આપણે ક્યારેય બતાવ્યો નથી, એટલે આજે ચોમાસાનો નજારો તમને બતાડશું અને માતાજીના મંદિરના દર્શન કરીશું. તો પહેલાં આપણે જઈશું ડુંગર ઉપર, જ્યાં શિંગાળા ખોડિયાર માતાજીના દર્શન કરીશું. તો ચલો જઈએ. અહીંથી ગાડી પણ જઈ શકે, મોટરસાઇકલ પણ, આપણે ચાલીને જવાનું છે. ચાલો મિત્રો, આજે છે રવિવાર એટલે ઘણા પ્રવાસીઓ અહીંયા આવેલા છે અને આપણે ડુંગર ઉપર જઈએ. બહુ નૈસર્ગિક વાતાવરણ ચોમાસાનું જો લીલુંછમ જેવું બની ગયું છે. તો આ છે ગેટ, આપણે ડુંગર ઉપર ચડીએ. આ રીતે મિત્રો આરસીસી રોડ છે, ડુંગર માથે નાનો એવો ડુંગર છે, ત્યાંથી આપણે બધો નજારો પણ બતાવીશું. ભાઈ પણ હારે આવ્યા છે, જુઓ. જો મિત્રો, આપણે અડધે ડુંગર ચડ્યા છે, નીચેલો આવી રીતનો માતાજીના મંદિરનો ને મેદાનનો નજારો બતાવે છે ભગુડાનો. ચાલો તો આપણે ઉપર ચાલશું. ચાલો મિત્રો, ડુંગર ઉપર આપણે આરસીસી જ્યાં સુધી છે ત્યાં સુધી પહોંચી ગયા. અહીંયા સરસ મજાનું એમ કહેવાય કે કાળ ભૈરવ દાદાનું સ્થાનક છે. અહીંથી મિત્રો પગથિયા ચડવા પડશે આપણે થોડાક ડુંગર ઉપર જવા માટેના. તો હમણાં ચડીએ. પ્રવાસીઓ આજે રવિવાર છે એટલે આવ્યા છે. જો મિત્રો, ડુંગર ઉપર જ્યારે માતાજીનો પાટોત્સવ હતો ત્યારે અહીંયા 51 કુંડી લક્ષચંડી યજ્ઞનું આયોજન હતું. એ યજ્ઞ કુંડો પણ હજી મોજૂદ છે આપણે ભગુડા ડુંગર ઉપર. અને સામે જો સરસ મજાની ટેકરી છે, અત્યારે હરિયાળી થઈ ગઈ. જો ચારે બાજુ નાના નાના ડુંગરાઓ આવેલા છે. અહીંયા આ માંગલ શક્તિપીઠ દ્વારા યજ્ઞનું આયોજન કરાયેલું હતું. એમાં વચ્ચે મેન યજ્ઞકુંડ હતો. તો આપણે હવે ડુંગર ઉપર શિંગાળા ખોડિયાર માતાજીના દર્શન કરવાના છે. સામે ભગુડા ડેમ છે, જુઓ પાણી થોડું થોડું બતાય છે. અને હવે આપણે આ સામા ડુંગર ઉપર જવાનું છે. તો હાલો મિત્રો, જઈશું આપણે ડુંગર ઉપર અને દર્શન કરીશું. તો કન્ટિન્યુ મારા વિડીયોમાં લાગી રહેજો મિત્રો. સરસ. જો મિત્રો, અહીંયા ડુંગર ઉપર પણ આ બધી વ્યવસ્થા વિશાળ જગ્યા બની રહી છે અને ચારે બાજુ ડુંગર તોડી તોડીને આવી સરખી જગ્યા થાય છે. જુઓ. ચાલો મિત્રો, પગથિયા ચડશું. સરસ મજાનો નજારો છે ડુંગરનો અને યાત્રાળુઓ ઘણા આવેલા છે. આજે રવિવાર છે એટલે. ભાઈ અમારે જુઓ સડે છે. કાં ભાઈ, ક્યાં આવ્યા આપણે? એ આમ જુઓ ને. હા, સરસ મજાનો ખેતરોનો નજારો પણ ડુંગર ઉપરથી આવી રહ્યો છે. અને સામે યજ્ઞ કુંડો આપણે હમણાં જતા. ચાલો મિત્રો, ડુંગર ઉપર આપણે ચડી ગયા છીએ. જો મિત્રો, ડુંગર ઉપર આ રીતનું કંઈક છે, પાણીના પરબ છે અને સરસ મજાનો શેડ બનાવેલો છે યાત્રાળુઓ માટે. બાકડા ફિટ કરેલા છે. જો મિત્રો, અહીંયા બહુ મજા આવી જાય એવું. અત્યારે લીલોતરી છવાઈ ગઈ છે ડુંગરાળ પ્રદેશમાં. અમે જો આ ભગુડા ડેમ છે, મોર કળા કરે છે. જુઓ મિત્રો, તમને બતાવે નહીં, આમાં ઝૂમ કરીએ. જુઓ. જો માતાજીનું મંદિર બતાય છે અહીંથી અને સરસ મજાના ખેતરોના નજારા પણ બતાય છે. ડુંગર ઉપર માતાજીની મૂર્તિ પ્રસ્થાપિત કરેલ છે. એ મોગલમાની મૂર્તિ છે, ખોડિયાર માતાજીની મૂર્તિ છે. અત્યારે વરસાદના હિસાબે આને ઢાંકી દીધેલી છે, કારણ કે વરસાદમાં પલળતી હોય છે. તો મિત્રો, આ શિંગાળા ખોડિયાર માતાજીનું મંદિર છે. જો અહીંયા મિત્રો નાંગલિયા બનાવેલા છે યાત્રાળુઓએ.
હાલો મિત્રો, હવે આપણે નીચે ઉતરી જઈએ અને માંગલમાના મંદિરના દર્શન કરવા જવાના છે. જો મિત્રો, ઘણા જ પ્રવાસીઓ આવેલા છે આજે. રજાનો દિવસ રવિવાર હોવાથી યાત્રાળુઓ પણ ખૂબ જ આવેલા છે. જો મિત્રો, વિદ્યાર્થીઓ યાત્રા કરવા માટે આવેલા છે અને અહીંયા માંગલધામમાં આવેલા છે. જો વ્યવસ્થા જાળવે છે શિક્ષકો અને વિદ્યાર્થીઓ, સરસ મજાના. વિદ્યાર્થીઓ આવેલા છે પ્રવાસમાં, સરસ મજાના. આ દુકાનો છે, આમે પણ દુકાનો છે. ડુંગર. હાલો મિત્રો, આપણે માતાજીના મંદિરના ગેટ આગળ આવી ગયા છીએ અને જઈએ અંદર દર્શન કરવા માતાજીના. ખૂબ જ યાત્રાળુઓ આવેલા છે આજે. જો મિત્રો, સેલ્ફી પોઈન્ટ છે અહીંયા માંગલધામમાં, બધા યાત્રાળુઓ સેલ્ફી લે છે. હાલો મિત્રો, આપણે આવી ગયા હવે અહીંયા અંદર મંદિરમાં. ચાલો મિત્રો, અંદર જઈશું આપણે. આ માતાજીનું મંદિર છે, પરંતુ આપણને અંદર છૂટ લેવા નહીં દે, એટલે આપણે અંદર છૂટ લેવાનું નથી. બહારથી નજારો આપણે જોઈ લઈએ.
જો મિત્રો, ખૂબ જ નજારો છે અને સરસ મજાનું માતાજીનું નૈસર્ગિક ધામ એટલે ભગુડા ધામ. અને આ છે મિત્રો ચાનું રસોડું. અહીંયા બાળકોના ફોટા છે. માતાજીની આસ્થાથી જે ને ઘરે પારણું બંધાણું હોય એ લોકો અહીંયા ફોટા મૂકે છે. જુઓ કેટલા બધા ફોટા છે. અને જો અહીંયા સાનો પ્રસાદ યાત્રાળુઓ માટે વ્યવસ્થા હોય છે. જો મિત્રો, આ મંદિર છે, પરંતુ અંદર આપણે સેલ્ફી લેવાની મનાઈ હોય છે, પછી ફોટા પણ પાડવા દેતા નથી, એટલે આપણે માતાજીના દર્શન એમનેમ કરી નાખીશું. જો મિત્રો, અહીંયા યાત્રાળુઓ સેવાભાવી મંડળો પણ અહીંયા કામ કરતા હોય છે. અને સામે છે એ મોગલધામનું રસોડું છે, જ્યાં યાત્રાળુઓને પ્રસાદ જમાડવામાં આવે છે. તો આપણે અત્યારે હજી વાર છે, 12 વાગ્યા પછી પ્રસાદ શરૂ થાય તો આપણે જોઈ લઈએ. જો આવી રીતની વ્યવસ્થા છે, આમાં બેહાડે છે અને તૈયારી ચાલે છે. ચાલો મિત્રો, તો આપણે મોગલધામનો ઘણો ખરો નજારો તમને આ ચોમાસાનો પ્રથમ બતાવ્યો અને તમે જોયો. તો તમને વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા વિડીયો પૂરો કરીએ. નમસ્કાર.